sanjeli નગરના ઉબડખાબડ રસ્તા લઈને પ્રજા ત્રસ્ત. આપ કાર્યકર્તા દ્વારા ભાજપનો ઝંડો ખાડામાં ફરકાવી વિરોધ નોંધાવ્યો. સંજેલીના મુખ્ય રસ્તાઓ પર આપ દ્વારા વિરોધ પ્રદર્શન. સંજેલીમાં છેલ્લા કેટલાક સમયથી ઉબડખાબડ રસ્તાઓથી નગરની પ્રજા, વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ ઉબડખાબડ રસ્તા ઉપરથી નીકળવું માથાના દુખાવા સમાન બન્યું છે. સ્થાનિકોને ભારે મુશ્કેલી. મુખ્ય રસ્તાઓ પર ખૂબ જ મોટા ખાડા પડવાથી નગરની જનતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકોને ગંદકીનો સામનો કરવો પડ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા સંજેલી પંચાયત ઘર આગળ ખાડા ઉપર ઊભા રહી ભાજપના ઝંડાઓ રોપીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સંજેલી જૂના બસ સ્ટેન્ડ, ગુરુ ગોવિંદ ચોકથી પોલીસ સ્ટેશન રોડ મુખ્ય રસ્તો નવીન બસ સ્ટેશનમાં જતો બિસ્માર હાલત. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં આ માર્ગનું સમારકામ ન કરતા તાલુકાવાસીઓમાં ભારે હેરાન થવાનો વારો આવ્યો છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
આજ રોજ Sanjeli મુકામે સંજેલી નગરમાં ગુરુ ગોવિંદ ચોકથી, એટલે કે જૂના બસ સ્ટેશનથી નવા બસ સ્ટેશન સુધી જતો જે રસ્તો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ખાડા પડી ગયેલા છે, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે. હવે અહીંયા આ રોડ છે તે જોડે જ અમારું પંચાયત ઘર આવેલું છે, ગ્રામ પંચાયત સંજેલી છે, જોડે કન્યાકુમાર શાળા આવેલી છે, આ બાજુ ઉર્દુ શાળા છે, નંદઘર છે અને આગળ જતા નવું બસ સ્ટેશન છે, પીટીસી કોલેજ છે, નર્સિંગ કોલેજ છે. અને એ ત્યાં પહોંચવા માટેનો એકમાત્ર રસ્તો તે આ જ રસ્તો છે. તો આ રસ્તાની અંદર મોટા મોટા ખાડા પડેલા છે. એટલે અમારે તંત્રને આપના માધ્યમથી જાણ કરવા માંગીએ છીએ કે જો 10 દિવસની અંદર આ રોડને બનાવવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરીશું, ઉપવાસ કરીશું અને આંદોલન પણ કરીશું. અને અમે એ પણ કહેવા માંગીએ છીએ ભાજપના નેતાઓને કે હમણાં 4-5 દિવસ પહેલાં તમે સરોરી મુકામે સીએસસી કેન્દ્રનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ડુંગરા ગ્રામ પંચાયતનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા, ત્યારે તમે કાળા કાચવાળી ગાડીઓમાં બેસીને આવ્યા હતા, એટલે તમને આ કંઈ ખાડા કે બિસ્માર રસ્તો દેખાયા નથી. સંજેલીની અંદર રાજમહેલ રોડ, ક્વાર્ટર આગળ, પછી બિરસા મુંડા ચોકથી આંબેડકર ચોક સુધી એમ દરેક જગ્યાએ મસ્ત મોટા ખાડા પડેલા છે. જો આ કામ સત્વરે કરવામાં નહીં આવે તો તમને ખબર જ છે કે 27ની અંદર વિસાવદરવાળી થવાની છે.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.